નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર SOGએ સંતરામપુર પોલીસ સ્ટેશનના ચોરીના ગુનાના કામના નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો. SOG police inspector એમ કે ખાટને બાતમી મળી હતી કે સંતરામપુર પોલીસ સ્ટેશનના ચોરીના ગુનાના કામે નાસતો ફરતો આરોપી શૈલેષભાઈ રામજીભાઈ ડામોર, રહે ભોજેલા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ ને સંતરામપુરના ગોઠીબ ત્રણ રસ્તા ઉપરથી ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી કરવા માટે સંતરામપુર પોલીસ મથકે સોંપવામાં આવેલ છે. adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.